યાદગાર ફેસ્ટિવલ, સદાબહાર ગુજરાતીઓનો યાદગાર ફેસ્ટિવલ. ચાલો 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 ઉજવીએ કાંકરિયા કાર્નિવલ.
નમસ્કાર, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. બે હજાર ચોવીસ કાંકરિયા કાર્નિવલની આજથી શરૂઆત થઈ ગઈ છે. કાંકરિયા કાર્નિવલમાં અહીંયા લોકો જે આવ્યા હતા તેમની સાથે અમે વાતચીત કરીશું. કાંકરિયા કાર્નિ કાર્નિવલનું કેવું આયોજન લાગ્યું ને કેવો શો લાગ્યો આજના, આજે બે હજાર ચોવીસનો આજનો કાંકરિયા કાર્નિવલનો શો કેવો લાગ્યો આપને?
શો ખૂબ જ સારો છે અને ખૂબ જ આનંદ આવે એવો છે.
હમ હમ
ખરેખર મોદી સરકારે અને અમદાવાદ નગરપાલિકાએ જે પરિશ્રમ કર્યો છે એનું ફળ આ ક્રિસમસની સાથે સાત દિવસ મળશે. એટલું જ નહીં, ખૂબ જ આનંદ કરશે બધા અમદાવાદીઓ અને ગુજરાતીઓ.
દર વર્ષ દર વર્ષે કરતાં અત્યારે આ વર્ષે શું નવીનતા લાગી તમને?
આ વર્ષે વિવિધ પ્રોગ્રામોની ભરમાર આપેલી છે અને અગાઉથી એને ડિક્લેર કરેલા છે કે આ દિવસે આ પ્રોગ્રામ આવશે, આ દિવસે આ ગાયક કલાકાર આવશે. એ બધા આનંદનો લાવો બધા માણી શકે એવો પ્રયત્ન આ વખતે સરકાર કરી રહી છે.
અમદાવાદમાં આજથી પચીસ ડિસેમ્બર કાંકરિયા કાર્નિવલ બે હજાર ચોવીસની ભવ્ય શરૂઆત કરવામાં આવી છે અને આ કાર્યક્રમ એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલશે. ત્યારે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાંજે સાત વાગ્યે વિધિવત રીતે કાર્નિવલ લોકો માટે ખુલ્લો મૂક્યો હતો. આ દરમિયાન મુખ્યમંત્રીએ ફ્લેગ ઓફ કરી કાર્નિવલ પરેડની શરૂઆત કરી હતી. તો બીજી તરફ ગુજરાતી સિંગર સાંત્વની ત્રિવેદીએ વાલમ અને રસિયો રૂપાળો રંગ રેલિયો સોંગ પર સૌને ડોલાવ્યા હતા. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ શરૂ થતાં જ એક લાલ દરવાજા ગીત સાથે દેવાંગ પટેલે અમદાવાદ શહેરની ઓળખ કરાવતો કાર્યક્રમ રજૂ કર્યો હતો. સ્વચ્છ શહેરને ઘડવા થઈ જા તૈયાર તું ગીત પર સૌને સ્વચ્છતાનો સંદેશો આપ્યો હતો. આ સાથે ડ્રામા કલાકારો દ્વારા લોકોનું મનોરંજન કરવામાં આવ્યું હતું. તેમજ ગોતી લો તમે ગોતી લો અને કાયપો છેના ગીત પર લોકો ઝૂમી ઉઠ્યા હતા. આ ઉપરાંત કલાકારોએ ગુજરાતમાં ઉજવાતા ઉત્સવો જેવા કે ઉત્તરાયણ, શિવરાત્રી, જન્માષ્ટમી, નવરાત્રી અને દિવાળી વગેરે તહેવારો દર્શાવતા ગીત સાથે સૌને ડોલાવ્યા હતા. અદ્ભુત ડ્રોન અને લાઇટ એન્ડ સાઉન્ડ શો યોજાયો. જો કે કાંકરિયા કાર્નિવલમાં સૌ પ્રથમ વખત ડ્રોન શો યોજવામાં આવ્યો હતો, જેમાં કેમ છો સ્વાગત છે ગુજરાતના નકશા અને વિકસિત ભારત બે હજાર છત્રીસની થીમ પર ભવ્ય ડ્રોન શો યોજાયો હતો. લોકોએ ડ્રોન શો પોતાના કેમેરામાં કેદ કર્યો હતો. સ્વચ્છ શહેરને ઘડવા થઈ જા તૈયાર તું ગીત પર સૌને સ્વચ્છતાનો સંદેશો આપ્યો હતો. Bureau report, news for Gujarat, Sharif Ghanchi, Amdavad.
Nagar, અમદાવાદથી, ન્યૂ મણિનગર.
ક્યાંથી આવ્યા? કાંકરિયા કાર્નિવલમાં કેટલા વર્ષોથી આવો છો?
કાંકરિયા કાર્નિવલ પાંચ વર્ષથી આવું છું.
કેવું લાગ્યું?
સારું છે, અહીંનું એટમોસ્ફિયર સારું છે.
આજે ડ્રોન શો કરવામાં આવ્યું હતું,
આજે જે શો હતો એ બી બેસ્ટ હતો, સારો હતો.
સારું લાગે.
લોકોને આ કાંકરિયા કાર્નિવલ વિશે શું મેસેજ આપવા માંગશો?
કાંકરિયા કાર્નિવલ વિશે એક જ કહેવા માંગુ માગું છું કે અહીંયા ક્યારેય બી તમારે આવવું હોય ને તો હવે સેફ્ટી અહીંયા પહેલાં કરતાં ઘણી વધી ગઈ છે, તો તમને ફૂલ ઓફ સેફ્ટી મળશે.
મહિલાઓ માટે સિક્યુરિટી કેવી?
મહિલાઓ માટે બી સિક્યુરિટી બેસ્ટ છે, કેમ કે અત્યારે જે પહેલાં હતું એના કરતાં અત્યારે મહિલા સિક્યુરિટી વધી ગઈ છે. ફર્સ્ટ ટાઈમ આવ્યા હતા ત્યારે એટલી બધી નહોતી દેખાતી, અત્યારે તો થોડી થોડી જગ્યાએ સિવિલ ડ્રેસમાં બી એ લોકો જોવા મળે છે.
અને કાંકરિયામાં કેટલો બદલાવ થયો છે?
કાંકરિયામાં પહેલાં કરતાં ઝાઝો બદલાવ થયો છે, ત્રણ વર્ષથી તો ખાસો બદલાવ જોવા માંગીએ છે.
Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઈસવીસન બે હજાર આઠથી શરૂ કરીને આ કાંકરિયા કાર્નિવલની શરૂઆત તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવી હતી. આ વર્ષે પંદરમો કાંકરિયા કાર્નિવલ આજેના દિવસે પચીસમી ડિસેમ્બર અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસના દિવસે, સુશાસન દિવસે એને આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મુખ્યમંત્રીશ્રીની હાજરી રહી અને વિવિધ આકર્ષણો, આ વખતે પહેલી વખત ડ્રોન શો એનું આકર્ષણ આની અંદર ઉમેરવામાં આવ્યું છે. આ ઉપરાંત ત્રણેય સ્ટેજ સિવાય પણ off stage off stage activity એ પણ ઘણી બધી આ વખતે કરવામાં આવી રહી છે. વિવિધ કલાકારો દરેક સ્ટેજ ઉપર, સ્ટેજ એક, બે અને ત્રણ ઉપર આમ સમગ્ર અમદાવાદીઓને ખૂબ જ આનંદ કરાવશે. એની આજથી શરૂઆત થઈ છે અને એકત્રીસ તારીખ સુધી આ રંગારંગ કાર્યક્રમ કાંકરિયા ખાતે ચાલવાનો છે. પ્રવેશ વિનામૂલ્યે છે. સર્વે નાગરિકોને આનો લાભ લેવા માટે વિનંતી છે. ધન્યવાદ.
मेरा नाम चंद्रिका है, मैं यहाँ पे मणिनगर की हूँ।
आप कहाँ से आए? और कार्निवल में कितने सालों से आए?
कार्निवल आठ दो हज़ार आठ से चल रहा है, दो तीन साल से मैं आती हूँ यहाँ पे और बहुत अच्छा बहुत अच्छा रहता है यहाँ पे, एंजॉयमेंट ज़्यादा रहता है।
और आज कैसा लगा आपको? आज अलग सिंगर परफॉर्म भी कर रहे हैं, आए क्या बोले?